ચોમાસાની શરૂઆત સાથે ભિલોડા પંથકમાં ભારે વરસાદ પડ્યો છે. આ ભારે વરસાદને કારણે ઠેર ઠેર નદી નાળાઓ છલકાયા છે. અરવલ્લી જિલ્લામાં પડેલા મુસળધાર વરસાદથી ભિલોડા તાલુકામાં આવેલ સુનસર ધોધમાં પાણીનો વિશાળ પ્રવાહ વહેતો થતા આ નયનરમ્ય દ્રશ્ય જોવા આજુબાજુના વિસ્તારમાંથી લોકોની ભીડ એકઠી થઈ હતી. ભિલોડાના પશ્ચિમે આવેલ સુનસર ગામમાં ધરતી માતાના મંદિર પાસે ડુંગર પરથી વહેતો કુદરતી ધોધ ફરી એકવાર જીવંત થયો છે. આ કુદરતી નજારો જોવા માટે દૂર દૂરથી સહેલાણીઓ ઉમટી પડ્યા છે. સહેલાણીઓ ધોધમાં સ્નાન કરીને આનંદ માણતા જોવા મળ્યા હતા. સુનસર ગામનો આ વિસ્તાર તેની અલૌકિક કુદરતી સુંદરતાને કારણે ઉત્તર ગુજરાતના મિની કાશ્મીર તરીકે પણ ઓળખાય છે. ચોમાસા દરમિયાન આ વિસ્તારોમાં ડુંગરો અને નદીઓમાં ઝરણા અને ધોધ જીવંત થાય છે, જે પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બને છે. ભારે વરસાદને કારણે સુનસર ધોધ જીવંત થવાથી આસપાસના વિસ્તારોમાં હરિયાળી છવાઈ ગઈ છે. સ્થાનિક લોકો અને પ્રવાસીઓ માટે આ ધોધ કુદરતની અનમોલ ભેટ સમાન છે. Reporter Hitendrasinh Rathod, Janadesh news, Aravalli.